સુરત ડિસ્ટ્રીક્ટ બાર એસોસિએશનની યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ પદ પર ઉદય પટેલનો એક હજાર એકસો સત્તાણું મતે વિજય થયો. સુરત ડિસ્ટ્રીક્ટ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદે ઉદય પટેલનો એક હજાર એકસો સત્તાણું મતે વિજય થયો. ટર્મેશ કણિયાને સાતસો ચાલીસ તો હિરલ પાનવાલાને ત્રણસો સુડતાલીસ મત મળ્યા. ઉપપ્રમુખ પદે અભિષેક શાહ, જનરલ સેક્રેટરી પદે અશ્વિન પટેલ, જોઈન્ટ સેક્રેટરી પદે બકીરિયા અને ખજાનચી પદે અનુપમ પટેલનો વિજય થયો. તો આ વખતે પણ નવી કોર્ટ બિલ્ડિંગ જીઆઈ બુડિયા નહીં જાય તે માટેનો ચૂંટણી પ્રચારનો મુદ્દો રહ્યો હતો. સુરત ડિસ્ટ્રીક્ટ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદે ઉદય પટેલનો એક હજાર એકસો સત્તાણું મતે વિજય થયો. ટર્મેશ કણિયાને સાતસો ચાલીસ તો હિરલ પાનવાલાને ત્રણસો સુડતાલીસ મત મળ્યા. ઉપપ્રમુખ પદે અભિષેક શાહ, જનરલ સેક્રેટરી પદે અશ્વિન પટેલ, જોઈન્ટ સેક્રેટરી પદે બકીરિયા અને ખજાનચી પદે અનુપમ પટેલનો વિજય થયો. તો આ વખતે પણ નવી કોર્ટ બિલ્ડિંગ જીઆઈ બુડિયા નહીં જાય તે માટેનો ચૂંટણી પ્રચારનો મુદ્દો રહ્યો હતો. Bureau report, S nine news, Surat.